અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે સમગ્ર દેશ રામમય બની રહ્યું છે. દેશમાં ભક્તિપૂર્ણ માહોલ બની રહ્યો છે, જેના ભાગરૂપે સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભગવા ધ્વજ સાથે સ્કેટિંગ રેલીનું આયોજન કરાયું હતું. અંબાજી ગામના રામ ભક્તો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં સ્કેટિંગ કરતા નાના બાળકોએ હાથમાં ભગવા ધ્વજ અને શ્રી રામના ધ્વજ રાખી અંબાજી ગામમાં રેલી કરી હતી. રેલી રામ મંદિરથી શરૂ થઈ સમગ્ર ગામમાં ફરીને રામ મંદિરે પૂર્ણ થઈ હતી. આ રેલી ગામમાં ફરતા ગામવાસીઓમાં ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. ગામવાસીઓ પણ આ સ્કેટિંગ રેલીમાં સાથે જોડાયા હતા. નાના બાળકો દ્વારા સ્કેટિંગનું કૌશલ્ય અને કર્તવ્યો પણ આ રેલીમાં શ્રી રામના ધ્વજ સાથે કરવામાં આવ્યા હતા. આ સ્કેટિંગ રેલી દરમિયાન જય જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યા હતા અને આ રેલીમાં 50 જેટલા બાળકોએ સ્કેટિંગ સાથે ભાગ લીધો હતો. રેલીની અંતે શ્રી રામ સેવા સમિતિ દ્વારા બાળકોને ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે અંબાજીના બિલ્ડર હેમંતભાઈ દવે દ્વારા રેલીમાં ભાગ લેનાર બાળકોને પાણીની બોટલ પ્રોત્સાહન રૂપિયા આપવામાં આવી હતી. અંબાજીમાં જીતુભાઈ પંડિત દ્વારા બાળકોને સ્કેટિંગ શીખવવામાં આવે છે, તેઓ પણ આ રેલીમાં સ્કેટિંગ સાથે હાજર રહ્યા હતા. અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.